જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે વિક્રમ સારાભાઈ શિષ્યવૃત્તિ યોજના છે એના વિશે ચર્ચા કરવાના છીએ કે વિક્રમ સારાભાઈ શિષ્યવૃત્તિ યોજના છે એ શું છે, આ શિષ્યવૃત્તિ કોને મળવાપાત્ર છે, કેવા વિદ્યાર્થીઓને આની અંદર ફોર્મ છે એ ભરવાનું હોય છે અને આની સ્ક્રીનિંગ કસોટીની અંદર કેવા પ્રકારના પ્રશ્નો છે એ પૂછવામાં આવે છે. હવે શિષ્યવૃત્તિ માટે સ્ક્રીનિંગ કસોટીની આપણે વાત કરીએ તો 19 જાન્યુઆરી 2025 રવિવારના દિવસે સ્ક્રીનિંગ કસોટી છે એ યોજવામાં આવશે. આ જે શિષ્યવૃત્તિ છે એની મુખ્ય વિશેષતા એ છે કે આની અંદર જે પસંદગી પામેલા વિદ્યાર્થી છે એને 4 વર્ષના સમયગાળામાં 1 લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ છે એ મળે છે. આના માટે અરજી જે છે એ ગ્રામીણ વિસ્તારોની શાળામાં ધોરણ 8ની અંદર અભ્યાસ કરતા એવા વિદ્યાર્થીઓ કરી શકશે કે જેમના કુટુંબની કુલ વાર્ષિક આવક 1.5 લાખથી ઓછી છે. હવે શિષ્યવૃત્તિની કુલ સંખ્યા ઓછામાં ઓછા 50% શિષ્યવૃત્તિ જે છે એ કન્યાઓને આપવામાં આવશે અને વિકાસ શિષ્યવૃત્તિ ફક્ત ગ્રામીણ વિસ્તારની શાળામાં અભ્યાસ કરતા ઓછી આવક ધરાવતા કુટુંબના વિદ્યાર્થીઓ માટે છે. આની લાયકાતની આપણે વાત કરીએ તો અરજદાર છે એ ગુજરાતના ગ્રામીણ વિસ્તારની સરકાર માન્ય શાળામાં ધોરણ 8ની અંદર અભ્યાસ કરતો હોવો જોઈએ. વિકાસ સ્કોલરશીપ છે એના માટે વિદ્યાર્થીની પસંદગી ધોરણ 7ની અંદર મેળવેલા ગુણ, એમના કુટુંબની વાર્ષિક આવક, વર્ષની આવક અને સ્ક્રીનિંગ કસોટી પીઆરએલ દ્વારા લેવામાં આવશે અને તેમાં મેળવેલા ગુણ છે એના ઉપર આધારિત રહેશે. અરજદારે શાળાના પ્રધ્યાન આચાર્યનું લેખન પ્રમાણપત્ર છે આપવાનું રહેશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો અરજદારે આવકનો દાખલો આપવાનો રહેશે. આની અંદર સ્પષ્ટ લખેલું હોવું જોઈએ કે વિદ્યાર્થીના પરિવારની વાર્ષિક આવક છે એ 1.5 લાખથી વધુ ન હોય. આવકના દાખલા માટે આપણે વાત કરીએ તો તહેસીલદાર, મહેસૂલ અધિકારી, તાલુકા મેજિસ્ટ્રી વગેરે સક્ષમ અધિકારી દ્વારા પ્રમાણિત કરવામાં આવેલો આવકનો દાખલો છે આની અંદર માન્ય ગણવામાં આવશે. પીઆરએલ શિષ્યવૃત્તિ માટે ચયનીય વિદ્યાર્થીઓ દ્વારા રજિસ્ટ્રેશન સાથે પુરાવાની સ્વતંત્ર ચકાસણી છે કરાશે અને જો કોઈ વિગત ખોટી જણાશે તો ઉમેદવારને શિષ્યવૃત્તિ પુરસ્કાર છે એ પાછો ખેંચી લેવામાં આવશે. હવે શિષ્યવૃત્તિ મેળવનાર વિદ્યાર્થીને શિષ્યવૃત્તિ ધોરણ 10 પછી તો જ ચાલુ રાખવામાં આવશે કે વિદ્યાર્થી 11માં વિજ્ઞાન પ્રવાહની અંદર અભ્યાસ ચાલુ રાખે. આ બધી આની ટર્મ્સ એન્ડ કન્ડિશન છે. હવે પૂર્વ શિષ્યવૃત્તિ વિજેતાઓની યાદી પણ તમે અહીંયાથી જોઈ શકો છો કે કોને આની અંદર કઈ સ્કૂલની અંદરથી 2024ની અંદર કેટલા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ છે મળી છે. મુખ્ય વિશેષતા આપણે જોઈ લીધી કે 4 વર્ષના સમયગાળા દરમિયાન 1 લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ છે એ પ્રાપ્ત થશે. હવે અરજી પ્રક્રિયાની આપણે વાત કરીએ એ પહેલાં આપણે જોઈ લઈએ કે મહત્ત્વની તારીખ કઈ છે. હવે રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ આપણે વાત કરીએ તો 3 જાન્યુઆરી 2025 છે અને આની જે પરીક્ષા છે એ 19 જાન્યુઆરી 2025ના દિવસે લેવામાં આવશે. અરજી પ્રક્રિયા જે છે, અરજી પ્રક્રિયાની અંદર વિદ્યાર્થીનો ફોટો, આવકનું પ્રમાણપત્ર, શાળા તરફથી પ્રમાણભૂત વિદ્યાર્થીનું પ્રમાણપત્ર, ધોરણ 7ની માર્કશીટ અને જો વિદ્યાર્થીઓ પસંદ થશે તો એમને પોતાની બેંક અકાઉન્ટ છે એ આપવાનું રહેશે અને આધાર કાર્ડ અને બેંક અકાઉન્ટ માતા પિતા અથવા તો વાલીના નામે પણ હોઈ શકે છે. ત્યારબાદ વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન છે અહીંયાથી તમે કરી શકો છો કે જો તમારી શાળા ગ્રામીણ વિસ્તારમાં છે તો યસ કરવાનું છે. ત્યારબાદ અહીંયાથી શાળાની શ્રેણી કઈ છે, વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીની સરનેમ, ત્યારબાદ યુઝરનેમ, પાસવર્ડ છે એ પુનરાવર્તન કરવાનો છે, વિદ્યાર્થીની જેન્ડર કઈ છે, જન્મ તારીખ શું છે, કયા વર્ગની અંદર અત્યારે અભ્યાસ કરે છે, સરનામું, તાલુકાનું address, district, pin code, email ID, mobile number, વૈકલ્પિક મોબાઈલ નંબર, શાળાનું નામ, શાળાનું સરનામું, ત્યારબાદ શાળાનું માધ્યમ કયું છે, ગુજરાતી, હિન્દી કે ઇંગ્લિશ, શાળા છે એ કયા શૈક્ષણિક બોર્ડ સાથે જોડાયેલી છે, જીએસઈબી, સીબીએસઈ, આઈસીએસઈ યા અને પરીક્ષા કેન્દ્ર આઈડી તમારે આની અંદરથી કયું સિલેક્ટ કરવું છે. આની અંદર આપણે વાત કરીએ તો બધા આઈડી છે આપેલા છે ને ત્યાર પછી સબમિટ કરી અને તમે ફોર્મ છે એ ભરી શકો છો. સ્ક્રીનિંગ પરીક્ષા વિશે આપણે માહિતી કરીએ તો આની અંદર પરીક્ષા કેન્દ્રની સૂચિ જે છે એની અંદર ટોટલ 21 જેટલા પરીક્ષા કેન્દ્ર છે આવેલા છે. તમે કોઈ પણ નજીકનું પરીક્ષા કેન્દ્ર છે એ પસંદ કરી શકો છો. હવે પરીક્ષા આપનાર જે વિદ્યાર્થીઓ છે એમને એડમિટ સ્લીપ અને તેમનું ઓળખાણપત્ર છે લાવવાનું રહેશે. આ ઉપરાંત પ્રશ્નપત્ર જે છે ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી ભાષામાં રહેશે અને ઉત્તરપત્ર છે એ ઓએમઆર શીટ ફક્ત ઇંગ્લિશ ભાષામાં હશે. આની અંદર દરેક સાચા જવાબમાં 3 અને ખોટા જવાબના -1 ગુણ છે આપવામાં આવશે. અહીંયાથી તમે લોગિન આઈડી છે એ કરી શકો છો અને ત્યારબાદ તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અહીંયાથી સંપર્ક પણ કરી શકો છો. તો આ જે છે એ વિક્રમ સારાભાઈ વિકાસ શિષ્યવૃત્તિની સંપૂર્ણ માહિતી હતી. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે વધારેમાં વધારે લોકો આ શિષ્યવૃત્તિનો લાભ છે એ લઈ શકે.